એક તરફ સરકાર ગરીબ વિદ્યાર્થીઓને શિક્ષણ અને હોસ્ટેલની ઉત્તમ સુવિધા આપવાની વાતો કરે છે અને બીજી તરફ સુવિધાઓ બંધ કરી રહી છે. Chhota Udepur જિલ્લામાં ચાલતી કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયોમાં વિદ્યાર્થિનીઓ માટે શિક્ષણની સુવિધા બંધ કરી દેતા વિદ્યાર્થીઓને ભારે હાલાકીની વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે આ વિદ્યાર્થિનીઓ હવે નજીકની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે.
રાજ્યમાં કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયમાં દસ વર્ષથી વધુ ઉંમરની શાળા બહારની, કદી શાળાએ ન ગયેલી અને અધવચ્ચેથી શાળા છોડી દીધેલ હોય તેવી દીકરીઓને વિનામૂલ્યે અભ્યાસ સાથે રહેવા, જમવા સહિતની સુવિધા મળે છે, જેમાં મોટાભાગની દીકરીઓ ગરીબ અને આદિવાસી ઘરની હોય છે. ત્યારે Chhota Udepur જિલ્લામાં બે હજાર ચારથી ચાલતી કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયમાં વિદ્યાર્થીનીઓને મળતી હોસ્ટેલમાં અપાતી શિક્ષણની સુવિધા બંધ કરી દીધી અને વિદ્યાર્થીનીઓને નજીકની પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ માટે મોકલવામાં આવી રહી છે. જિલ્લાના પાંચ તાલુકામાં કુલ આઠ કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયો આવેલા છે, જેમાં સાત શાળાઓમાં શૈક્ષણિક કાર્ય બંધ કરવામાં આવ્યું છે. જિલ્લાની પ્રાથમિક શાળાઓમાં ઓરડા અને શિક્ષકની અછત વર્ષોથી છે, તેવામાં આ વિદ્યાર્થીનીઓ માટે બેસાડવાની જગ્યા નથી. આ વિદ્યાર્થીનીઓને અભ્યાસ માટે દૂર સુધી પગપાળા ચાલીને જવું પડે છે, જ્યારે ધોરણ નવથી બારની વિદ્યાર્થીનીઓને દસ દસ કિલોમીટર ચાલવું પડે છે. ત્યારે સવાલ એ છે કે સરકારને વળી એવું તે શું સૂઝ્યું કે આ વિદ્યાર્થીનીઓને મુશ્કેલીમાં ધકેલી દેવાય?
હું કેજીબીવી ઝોઝમાં અભ્યાસ કરું અભ્યાસ કરતી હતી. હવે હું જ્યારથી આઠમામાં આવી છું ત્યારે અમારે ગમાન ફળિયા પ્રાથમિક શાળામાં ભણવા જવું પડે છે. પૂરતી વ્યવસ્થા મળતી નથી. અમને ત્યાં ભણવા માટે પૂરતા પ્રમાણમાં ક્લાસ પણ મળતા નથી અને ટીચરો પણ મળતા નથી. અહીંયા અમને સ્માર્ટ ટીવીમાં ભણાવવામાં આવતું હતું, તેથી અમે મુક્તપણે ભણી શકતા હતા.
ત્યાં અમને પૂરતા વર્ગખંડ અને શિક્ષકો પૂરતા મળી રહેતા નથી અને જવા આવવામાં પણ તકલીફ પડે છે. અહીંયા અમને સીએલ ક્લાસ અને સાંજે પણ થોડું ભણાવવામાં આવે છે, જેનાથી અમે અહીંયા ભણી શકીએ છીએ. અહીંયા ક્લાસો પણ સારી રીતે સારા હતા, જેનાથી અમે અહીંયા સારી રીતે ભણી શકતા હતા.
એમને પોતાની દીકરી તરીકે બધી ફરજ નિભાવવી પડે છે. અત્યારે કેવું કેવું બધું બને છે અને કંઈ બી પ્રશ્ન બને અને મેડમ જાણ કરે તો જ વાલીને ખબર પડે ને. તો સ્કૂલમાંથી દીકરીઓ આવતી હોય અને રસ્તામાં એકલા પડે, કોઈ બી કંઈ બી પ્રશ્ન બને અને બહેનોને ના ખબર હોય તો એમાં જવાબદાર કોણ? એટલે સરકારને ખરેખર વિચારવું જોઈએ કે દીકરીઓ જ્યાં રહે અને જ્યાં અહીં આ જગ્યાએ જ ભણી શકે એવું અમારી વિનંતી છે.
વર્ષોથી કસ્તુરબા ગાંધી વિદ્યાલયમાં સારું શિક્ષણ મેળવતી વિદ્યાર્થીનીઓ સાથે જાણે મોટી આફત આવી પડી હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. આદિવાસી વિસ્તારમાં શિક્ષણની સુવિધાની ઘણી ઉણપો છે, ત્યારે સરકાર આવી કસ્તુરબા ગાંધી વિદ્યાલયમાં શિક્ષણ સુવિધા બંધ કરી વિદ્યાર્થીનીઓને શા માટે અન્યાય કરી રહી છે? વિપક્ષના નેતાઓનો આક્ષેપ છે કે સરકાર દ્વારા આદિવાસીઓના બાળકોને મળતી સુવિધાઓ દિવસે ને દિવસે છીનવાઈ રહી છે. સરકારનો આ બાળકોને અભણ રાખવાનો કારસો છે.
માત્ર જે દીકરીઓને નજીકની પ્રાથમિક અથવા માધ્યમિક શાળામાં શિક્ષણ કાર્ય કરવા માટેની સગવડ છે ત્યાં ટ્રાન્સપોર્ટેશનની સુવિધા આપીને ત્યાં મોકલવામાં આવે છે.
કયા વર્ષથી શૈક્ષણિક કાર્ય હોસ્ટેલમાં બંધ કરવામાં આવ્યું?
સને બે હજાર ત્રેવીસ ચોવીસથી ગઈ વર્ષે જ આપણે ઓલરેડી સરકારશ્રીની સૂચના મુજબ આપણે શિક્ષણ કાર્ય નજીકની પ્રાથમિક શાળામાં મોકલવા માટે અને માધ્યમિક શાળામાં પણ મોકલવામાં આવે છે.
જેટલા જેટલા આદિવાસીઓ હિતમાં જેટલી પણ સારી યોજનાઓ હતી, એમાં ખાસ આ કસ્તુરબા બાલિકા વિદ્યાલય છે, એ એટલા સારા હેતુથી શરૂ થયેલી આ સ્કૂલ છે જે સરકાર ચલાવી શકતી નથી અને એના કારણે વિદ્યાર્થીનીઓને દૂર ભણવા જવું પડે છે. ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થાનો પ્રશ્ન છે, ત્યાં એમની સાથે કોઈ સારો વ્યવહાર ના થાય એવા પણ ઘણા બધા પ્રશ્નો છે.
સરકારનું કહેવું છે કે ભણેલી દીકરી એક પેઢી તારે છે, ત્યારે હવે ખુદ સરકાર જ પોતાના સૂત્રનું પાલન કરી રહી નથી. આદિવાસી વિદ્યાર્થીનીઓ પાસેથી શિક્ષણની સુવિધા છીનવી લઈને સરકાર શું સંદેશ આપવા માંગે છે? Rafiq Daniwala, G S T V, Chhota Udepur.